ભગવાન અહીંયા પહેલા ઉતર્યા હતા, પણ અહીંયા કોઈને ખ્યાલ નથી. આ જગ્યા ના અહીંયા પગલા પ્રભુ અહીંયા જે ઉતર્યા હતા ને પેલા શરૂઆતની અંદર એ અહીંયા પહેલાં ઉતર્યા હતા. પછી શેઠ સગાળશાની અહીંયા આવેલા અને અહીંથી અને એની જગ્યા જે રોડને કાંઠે આવી છે ત્યાં ઠેઠ લઈ ગયા. મેન વસ્તુ આ પીપળો અને ઐતિહાસિક જોવા લાયક સ્થળ છે. આ મંદિર એ મહાદેવના જ છે આપણે.
બધા મહાદેવના મંદિર છે, રજવાડા વખતના છે એમ ને?
હા, અને રજવાડા વખતના. હા, રજવાડા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને હું એવી જગ્યા લઈને આવ્યો છું જે પૌરાણિક અને જૂની જગ્યા છે, અંદાજે 1200 વર્ષ જૂની જગ્યા છે. અને મિત્રો અહીંનો ઇતિહાસ છે ને એ આપણે તમને ખબર હોય તો શેઠ સગાળશા છે, એટલે કે ચેલૈયા ધામ બીલખા છે ત્યાં આવેલ છે. તો એ શેઠ સગાળશા છે એમની સાથે જોડાયેલ ઇતિહાસ છે. તો ચાલો આપણે આગળ જઈએ અને જોઈએ એ ઇતિહાસ. ગેટ છે ત્યાંથી આપણે જવાનું છે, તો ચાલો આપણે આગળ જઈએ.
હવે આપણે અહીંયા આ જગ્યા છે બહુ પુરાણા વર્ષો ત્યાં છે. અહીંયા શું છે, લોકોને બહુ ખબર નથી અને હવે જો અહીંયા આવતા થાય તો આ જગ્યા બહુ જોયા જેવી અને દર્શન કર્યા જેવું છે એમ. અને આ પુરાણું હજારક વર્ષથી આવી છે.
હા, કેટલા વર્ષ પુરાણું છે આ? હા હા હા.
આપણે ભગવાન અહીંયા પહેલાં ઉતર્યા હતા, પણ અહીંયા કોઈને ખ્યાલ નથી.
અને આ મંદિર પાછળ છે શેનું છે?
આ મંદિર આપણે શિવ મંદિર છે, મહાદેવ.
શિવ મંદિર છે. હા, અને આ બધા મંદિર છે એ
આ મંદિર એ મહાદેવના જ છે આપણે.
બધા મહાદેવના મંદિર છે, રજવાડા વખતના છે એમ ને?
હા, અને રજવાડા વખતના. હા, રજવાડા વખત.
તો ચાલો તમને આગળ જઈએ અને હું તમને પહેલાં દર્શન કરાવું. પહેલાં જો અહીંયા કંઈક મંદિર છે અને આપણે અહીંયા જઈએ. તો મિત્રો અહીંયા કંઈક ડેરી છે, પહેલાં એ જોઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતનું કંઈક છે અહીંયા. ખ્યાલ નથી આપણને શું છે, પણ તમને હું બતાવું. જો કેટલું જૂનું છે, જૂની જગ્યા છે. અહીંથી આગળ જઈએ એટલે અહીંયા પણ એક મંદિર છે. અને પહેલાં જોઈએ તો અહીંયા જો આ જૂના અવશેષો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. જો મિત્રો અહીંયા પણ જો અને મિત્રો અહીંયા જોઈએ આપણે તો આ એક મહાદેવનું મંદિર છે. જો જય મહાદેવ. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ, દર્શન કરીએ. તો મિત્રો તમને જોતા જ લાગશે આ જો એકદમ જૂનું અને વર્ષો પુરાણું મંદિર છે. જો મહાદેવ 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 મહાદેવ. તો પ્રથમ તો આપણે ગણપતિના દર્શન કરીએ. જય ગણપતિ દાદા, જય હનુમાનજી મહારાજ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય માતાજી, ઓમ નમઃ શિવાય. તો તમે જોઈ શકો છો એકદમ જૂનું અને પૌરાણિક મંદિર છે મિત્રો. અંદાજે 1200 વર્ષ જૂનું મંદિર છે એવું કહેવામાં આવે છે. તો ચાલો આગળ જઈને જોઈએ. આપ જો આ બધા એકદમ જૂના મંદિર છે, વર્ષો જૂના. તો ચાલો આગળ જઈને તમને બતાવું. તમે અવશેષો જોતા તમને ખ્યાલ આવી જશે કે આ કેટલું જૂનું અને પુરાતન વખતનું હશે. જો ચાલો હવે આગળ જઈને બતાવું બીજું. અહીંયા પણ કંઈક આવી રીતની ડેરી છે જો, અને એની બાજુમાં એક જો પાછું એક મંદિર જોવા મળી રહ્યું છે. ચાલો આગળ જઈને બતાવું. જો તમને જોતા જ ખબર પડી જશે. જો મિત્રો આ જો આ કેટલું જૂનું મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો પાછા આગળ જઈને બતાવું બીજું શું શું છે તે. મિત્રો અહીંયા પણ એક જો ઓટા પર એક નાની ડેરી જેવું છે. તો ચાલો આગળ જઈને બતાવું બીજું બધું. પણ અવશેષો છે જે જૂના અને વર્ષો પુરાણા હોય તેવું લાગી રહ્યું છે. જો એમની બાજુમાં જ આવતા ફરી પાછું જોઈ શકો છો તમે એક મંદિર છે. તો ચાલો તે અંદર જઈએ. તો મિત્રો આ મંદિર પણ ભગવાન શિવનું દેખાઈ રહ્યું છે. ઓમ નમઃ શિવાય. જો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ. જો કેટલું જૂનું છે. જો એના દરવાજા જુઓ તમે, છે ને જૂનું એકદમ. પહેલાં દર્શન કરીએ. મહાદેવ હર હર મહાદેવ હર, જય માતાજી, જય માતાજી, ઓમ નમઃ શિવાય. મંદિરની બાજુમાં આવતા જ જો અહીંયા એક નાનું એવું મકાન પણ દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. એ પણ જૂનું, વર્ષો જૂનું હોય એવું દેખાઈ રહ્યું છે. તો હવે આગળ જઈએ, શું છે તે જોઈએ. મિત્રો હવે આપણે જે જગ્યા જોવા જઈ રહ્યા છે, એટલે કે જે શેઠ સગાળશાની જે આપણે પરીક્ષા લીધી હતી ભગવાને, એ જગ્યા પર જે આ પહેલા વખત પધાર્યા હતા એ વડલો છે. એ વડલો તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે જઈએ અને વડલો જોઈએ. આપણે જે જૂના મંદિરને બધી જગ્યા જોઈએ હવે. અને જો ત્યાંથી આપણે પાછળ આવી તો અહીંયા પણ આવી રીતે કંઈક છે. જો શિવલિંગના આકારનું સામે આપણે નંદી મહારાજ પણ બિરાજે છે. તો એમની સામે આપણે જશું એટલે અહીંયા જ આપણે જે ભગવાન પ્રથમ વખત અહીંયા આવ્યા હતા, જે આપણે પ્રતિજ્ઞા લેવા માટે શેઠ સગાળશાની, એ જગ્યા તમને બતાવું. ચાલો આગળ જઈએ અને બતાવું તમને.
જ્યાં ભગવાનના પગલાં પણ છે એવું કહેવામાં આવે છે. તો ચાલો આપણે જઈએ અને તમને બતાવું શું છે અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે છે પીપર, એમની નીચે જ ભગવાન પહેલાં અહીંયા આવ્યા હતા. તો ચાલો તમને બતાવું. તો મિત્રો એમના પગલાં છે તે પણ તમને બતાવું. તો તમે મિત્રો જોઈ શકો છો ભગવાનના જ પગલાં છે, તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો આ જ્યાં ભગવાન ખુદ પધાર્યા હતા. તો મિત્રો જો આ એમના શરણ એટલે કે એમના પગલાં પણ છે અહીંયા.
આપણે ભાઈ આ જગ્યા ના અહીંયા પગલા પ્રભુ અહીંયા જે ઉતર્યા હતા ને પેલા શરૂઆતની અંદર એ અહીંયા પેલા ઉતર્યા હતા, પછી શેઠ સગાળશાની અહીંયા આવેલા અને અહીંથી અને એની જગ્યા જે રોડને કાંઠે આવી છે ત્યાં ઠેઠ લઈ ગયા. મેન વસ્તુ આ પીપળો અને ઐતિહાસિક જોવા લાયક સ્થળ છે.
હા હા, તો ભગવાન અહીંયા જ પહેલાં આવ્યા હતા ને?
ભગવાન અહીંયા જ પેલા આવ્યા હતા અને અહીં અંદાજે 1000 વર્ષ જેવું થયું છે.
હા હા, કેટલાક વર્ષ થયા છે અંદાજે? હા હા હા, તો
ભગવાન સાક્ષાત વિષ્ણુ ભગવાન અહીંયા ઉતર્યા હતા.
આ ઐતિહાસિક સ્થાન જ ગણાય ને ભગવાન જ્યાંના.
આ બહુ મોટું આ ઐતિહાસિક કહેવાય,
આ કેટલું સારું એવું સ્થાન કહેવાય. હે
બહુ સારું સ્થાન ગણાય એમ, પવિત્ર ગણાય એમ.
હા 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 હા. અહીંયાથી પાછળ જઈએ તો ત્યાં પણ કંઈક મંદિર છે, ચાલો તમને બતાવું. તો મિત્રો અહીંયા પણ કંઈક મંદિર છે. તમે આ બધું જોતા તમને લાગશે કે આ કેટલું જૂનું હશે. જો આ બધી જગ્યા જો એકદમ જૂની અને વર્ષો પુરાણી જગ્યા છે. જો તો મિત્રો આ ભગવાન જે નારાયણ પધાર્યા હતા એની જગ્યાના તમને દર્શન કરાવ્યા. તો મિત્રો આ જગ્યા કેવી લાગી તે જરૂર જણાવજો અને જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વીડિયો જોવા મળે. સારું, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આવજો.